રાધનપુરમાં 50 થી વધુ પરિવાર 15 દિવસથી હજી પાણીમાં ડૂબેલા રાધનપુરમાં પાલીકાની મોટી બેદરકારી સામે આવી વોર્ડ નંબર 7 ના નર્સરી બાગ વિસ્તારમાં દેવી પૂજક સમાજના 50 થી વધુ પરિવાર 15 દિવસથી હજુ પાણીમાં ડૂબેલા લોકોના ઘરમાં હજુ સુધી પાણી ભરાયેલા લોકો બહાર આવવા માટે તરાપાનો સહારો લઈ રહ્યા છે પાલીકા પ્રમુખના પોતાના વોર્ડની હાલત જ દયનીય તો અન્ય વિસ્તારોની સ્થિતિ કેવી હશે એવો સવાલ લોકો ઉઠાવી રહ્યા છે

આ બોલો જે તરાપો બાંધેલો છે એમાં નાના છોકરા નાના બચ્ચા લઈ કરી અને તરાપામાં આવન જાવન કરીએ છીએ બરાબર અમારી કોઈ સહાયતા સાંભળતા નથી જૂના બે નાકા હતા એ અત્યારે બંધ કરેલા પડા ત્યાંથી પાછા બંધ કરવા આવ્યા તો અમે બંધ નથી કરવા દીધા બરાબર તો અત્યારે બુચ મારેલા પડા તો એ આવી કરી અને અમારી નમૂન વિનંતી છે એ જાય નાકા ખોલે બરાબર અમારા ઘરેમાં પાણી કેટલું ભરાઈ ગયું છે સાહેબ કઈક તો સહાય કરવી પડે ને

મંગીબેન લખમણ રાધનપુર એમાં પાણી આવી ગયું તો બાફરતા રસ્તા જવાના રસ્તાની બાજુમાં પાણી ભરાઈ ગયું છે તે ઘરમાં પચાસ ઘરની વસ્તી ડૂબી જાય ને આવડ જવર કરતા રસ્તામાં પથ્થર ઠે આવતા પડી ગયો તો મારો હાથ ઉતરી ગયો હતો અધા પંદર હજારની દવા કરી તો હું હાજર થતો નથી અને અમારા આખા મેંડલામાં પચાસ ઘરની વસ્તીમાં પાણી ભરાઈ ગયું છે તો સરકાર મહાનગરપાલિકામાં જ્યાં પણ કોઈ સાંભળતું નથી અને અમારી નમ્ર વિનંતી કલેક્ટર સાહેબ જજ સાહેબ કે કોઈ બી હોય અધિકારી ગામ રાધનપુર એના લોકો કોઈ અમારી રાડ સાંભળતા નથી એ કારણથી આ પાણી ભરી ગયું છે અમારા બાલ બચ્ચા અને બીજું ત્રીજું એરું ઝાંજરું ને ખાવા પીવાનું બધું પાણી પાણીમાં ડૂબી ગયું કંઈ છે સહાયતા છે નહીં તે નમ્ર વિનંતી સરકાર અમારી સહાયતા કરે અને આ પાણીનો નિકાલ કરે ધર બંધ કરેલા છે તે ધર ખોલાવે જે ત્રણ રસ્તાના ભાભરની બાજુના રોડમાં દાળ બંધ કરેલા છે એ કારણથી આ રસ્તો બધો બંધ થઈ ગયો પાણી ઓવરફ્લો તલાય થઈ ગયું છે એ કારણથી અમારે પચાસ ઘરની વસ્તી ડૂબી ગઈ સાહેબ ને અમે બીમાર હાથ પગ લપટી લપટીને પડી જાય ભાગી જાય અમારા હાથ પગ અને અમે હાજર થતા નથી અમારા છોકરા ભાઈ બધા બીમાર છે સરકાર અમારી સહાયતા કરે શું નામ તમારું માલા ભાઈ ભાઈ રાધનપુર ભાઈ નગરપાલિકાને અમારી વિનંતી છે કે રાધનપુર ની અંદર માં નર્સરી બાગ બાબોટ રસ્તા એના જોડમાં કેનાલ પડ્યો છે એના પાછળ માધો સિટીમાં બરાબર એમાં અત્યારે બે ફૂટ ઘરામાં પાણી ભરાઈ ગયું છે બરાબર અમારી કોઈ વિનંતી છે કોઈ સાંભળતું નથી નગરપાલિકા અને અમારી સાહ સાકાર કોઈ આપતા નથી બરાબર તે અમારી એક સાહ સાકર આપો અને લઈ કરી અને કંઈક તમે જોવા આવો કંઈ ક્યાંક તપાસ કરો કે આ કેટલા પાણીમાં બેઠા છીએ બરાબર ભાઈ એ અમારી નગરપાલિકાને વિનંતી છે જાય છે તો કોઈ સાંભળતા નથી તે આવી કરી અને તમે પાંચ જણા આવી કરીને તમે ઓફિસર જુઓ સાહેબ બરાબર નો આ નામ તમારું લક્ષ્મણભાઈ ઢુડાભાઈ આવલી ભાઈ વજા ભાઈ છે રાધનપુર બસ સ્ટેન્ડ થી રસ્તો ભાભટન રસ્તા જવાનો રસ્તો છે ત્યાં આગળ માધવચટી પોઈન્ટ ની બાજુમાં નર્સરી બાગ એમાં અત્યારે પાણીના ભરાવ વધારે હોવાના કારણે અવર ફળ હોવાના કારણે પાણી અત્યારે મિનિમમ અઢી થી ત્રણ ફૂટ કેડ કેડ સાથે સામે પાણી ભરાયેલું છે આખા વાસની અંદર મિનિમમ મકાન ઓછામાં ઓછા પચાસથી કરીને પંચાવન મકાનમાં વસ્તીનો વધારો છે બધા માણસો વધારે અવર થયા છે પણ છતાંય પાણીનો કોઈ નિકાલ કરતા નથી જે પાણીનો નિકાલ મેકલ છે અહીંયા આકારની અને ધર મુકલ છે નગરપાલિકાવાળોને વર્ષોથી અહીંયા પાણી નીકળે છે પણ આજના સમયની અંદર બે ધરોને બંધ કરવાના કારણે પાણી આજ નીકળતું નથી અને અમારા પરિસ્થિતિ બહુ ખરાબ છે અત્યારે હાલની પોઝિશનની અંદર છોકરાઓ બહેરાઓને સંડાસ પાણી કે એકી પાણી કે નાવા ધોવા માટે પણ તકલીફ બહુ મોટી રીતની પડી રહી છે અમારી સરકારને નમ્ર વિનંતી છે કે આનો કોઈ પણ આ પાણીનો નિકાલ કરો અને અમારી કોઈ ખાવા પીવાની વ્યવસ્થા સહાયતા સહાયતા કરો આ અમારી અરજી નગરપાલિકાને ત્રણથી કરી ચાર ફેરા અરજી હર સાલ આલી છે આ ફેરા પણ આલલ છે પણ છતાંય કોઈ અમારું ધ્યાન ધરતા નથી તે આજે પણ અમે તમને નમ્ર વિનંતી કહીએ છે અમારે તલાટી સાહેબ હોય કે અથવા કલેક્ટર સાહેબ એમને અમારી નમ્ર વિનંતી છે કે અમારા ઘરોની આ પરિસ્થિતિ જોઈને આ પાણી જોઈને કોઈ પણ એક્શન લઈ કરીને આ પાણી નિકાલવાની કંઈક કોશિશ કરજો અને અમારા ઘરોને જે કોઈ માણસો આ વાસની અંદર પડ્યા છે એમને તકલીફ મોટા પાયે ખાવા પીવાની જીવજંતુઓને બહુ તકલીફ છે તો એનો કોઈ સહકાર કરીને અમને કોઈ સહકાર આપવા અમારી નમ્ર વિનંતી છે શું નામ તમારું મામારું નામ અમરશીભાઈ વજાભાઈ થાડેકિયા આ મારું નામ नरेश લીલા છે મારા છોકરા નાના નાના છે હું વિધવા બહેન છું અમારા ઘરામાં પાણી બહુ ભરાઈ ગયું છે કોઈ સરકાર હાંભરતું નથી નગરપાલિકા અમે રાડ કરીને જાઈએ છીએ તો કોઈ નથી આભરતું અમારા નાના નાના છોકરા છોકરાએ મારે છોકરીઓ નાની છે બીજો એક છોકરો છે છોકરા છોકરાએ અમે કેટલી વારના નગરપાલિકામાં આવ્યા પણ અમારું કોઈ નથી આભરતા કે સરકાર કોઈ અમારી સહાયતા કરો અમારે કોઈ ખાવા પીવાનું એરું જાતરું અમારા ઘરામાં પાણી ભરી ગયું છે કોઈ સહાય નથી દેતા સરકાર અમે કેટલા દિના કહીએ છીએ અમારે માથા બોર પાણી જાય છે છોકરા બાલ બચ્ચા વાળા નાના નાના છે પચાસ ઘરાની વસ્તી દુબેરી છે અને કોઈ હા ભરતું નથી તે અમારી વિનંતી આટલી તમે હા ભરો પણ પાણી ને અમારે નિકાલ કરાવો અમારે છોકરા નાના નાના છે લઈ અંદર લઈ જવા નગરપાલિકા કોઈ હા ભરતી નથી પાણી રસ્તા બધા બંધ પડા છે તો અમારે નાના નાના બચ્ચા શું ખોડાવું તો આનો પાણી નિકાલ તમે કરો અને નિકાલ નહીં કરો તો અમને પૂરી પૂરી અમને દબાણ છે પાણી તો સાહેબ તમે જરૂર સાંભળો તમે સરકાર સાહેબ નહીં કોણ સાંભળશે કોઈ સાંભળતો નથી થાકી ગયા આ દુઃખો પડી ગયો દસ હજાર ની દવા થઈ ગઈ છે આ પૈસા ત્યાંથી આપવા તારે